સાંતલપુરથી રાજસ્થાનને જોડતો ભારતમાલા રોડ તૂટી પડતા બંધ કરાયો. 6 મહિનામાં બીજી વાર બાંધકામની ગુણવત્તા પર સવાલો. ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના અંતર્ગત બનેલો સાંતલપુરથી રાજસ્થાનને જોડતો ભારતમાલા રોડ લોકો માટે મુશ્કેલીનું કારણ બની ગયો છે. કરોડોના ખર્ચે તૈયાર કરાયેલા આ રોડ માત્ર 6 મહિના પહેલાં જ જનતા માટે શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે તે તૂટી પડતા ગયા અઠવાડિયાથી બંધ કરી દેવાયો છે. મળતી માહિતી મુજબ, સાંતલપુરથી વર્ણોસરી સુધીનો આશરે 30 કિલોમીટરના માર્ગનો મોટો ભાગ તૂટી જતા વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે ઠપ થઈ ગયો છે. રોડની દયનીય હાલતને પગલે વિભાગે રોડને રિપેરિંગ માટે બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. આ રોડ બંધ થતાં કચ્છથી આવતા અનેક વાહન ચાલકોને વિકલ્પ રૂપે સીધાડા કસ્ટમ રોડ મારફતે વર્ણોસરી પાસે ભારતમાલા માર્ગ પાસે જોડાવવું પડે છે, જ્યારે કેટલાક વાહન ચાલકો નેશનલ હાઈવે નંબર 27 પરથી વારાહી, રાધનપુર, રાજસ્થાન તરફ જવાનું પસંદ કરી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓ અને મુસાફરોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તેઓનો આક્ષેપ છે કે રોડ માત્ર 6 મહિના પહેલા શરૂ થયો છતાં તેની હાલત આટલી ખરાબ થઈ ગઈ એ બાંધકામની ગુણવત્તા અંગે ગંભીર સવાલો ઊભા કરે છે. લોકો માંગ કરી રહ્યા છે કે રોડનું તત્કાલિક મરામત કામ કરી રોડ ફરીથી શરૂ કરવામાં આવે, તેમજ બાંધકામ કરનાર એજન્સીની તપાસ કરી જવાબદારી નક્કી કરવામાં આવે. સાંતલપુર વિસ્તારના લોકો હવે રોજિંદા મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, જ્યારે ભારતમાલા યોજનાનો હેતુ ઝડપી અને સુગમ માર્ગ વ્યવહાર પૂરો પાડવાનો હતો, પરંતુ હકીકતમાં સ્થિતિ તેના વિપરીત છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર બનાસકાંઠા ન્યૂઝ.